હું પૂરો છો તમે? કલર પણ શેમાં પૂરો છો? પતંગમાં. શેમાં? પુરાઈ ગઈ છે ને બધાયને? હે, કેટલી પતંગ છે એમાં? કેટલી પતંગ છે? ત્રણ. રક્ષામાં પેલો કલર કયો છે?
કેસરી,
કેસરી. પછી પિંક. પિંક એટલે કયો કલર કહેવાય?
ગુલાબી.
ગુલાબી. અને પછી કયો કલર છે? કયો છે? વાદળી કલર છે. આકાશ વાદળી કલર નો હોય ને? હા. ડાગલા પણ પુરાઈ ગયા અને પતંગ પણ પુરાઈ ગઈ. પુરાઈ ગઈ ને? ક્યારે ઉડાડવાની છે પતંગ? ખીહેરમાં. ખીહેરના દિવસે એને ઉત્તરાયણ પણ કહેવાય. શું કહેવાય? હા, તે દિવસે આપણે બધાય પતંગ ચગાવશું. ચગાવશું ને? અત્યારે ચોપડીમાં પતંગ દોરવાની, ત્યારે આપણે ઉત્તરાયણના દિવસે બધાય પતંગ ચગાવશું. ચગાવશું ને? અને કયું ગીત કયું ગાશું એ તો કયો, મેં તમને નવું શીખવાડ્યું ઈ ઘીસી પીસી વાળું. તો પેલા કયો તો ખરી, કોને આવડે? આવડી ગયું? બોલો જી, બોલો. હા, બોલો. ચાલો ને રમીએ ઘીસી પીસી ઘીસી પીસી ગીત કરશો ને? એકબીજાનો પતંગ કાપવો છે ને? પતંગ ક્યાં ઉડશે? આખું પત આખું આકાશ શેનાથી ભરેલું હોય છે? પતંગનું. અને આપણે શું શું ખાશું તે દિવસે? લાડવો. શેના લાડવો? મમરાનો ને. સરસ, પૂરવા માંડો. જેને અધૂરું છે એ પૂરું કરી લ્યો, જેને પૂરાઈ ગયું એ રેડી હો. સરસ ના કલર પૂરતા આવડી ગયું છે જો બધાયને.